Viramgam નગરપાલિકા ફરી વિવાદમાં. Viramgam નગરપાલિકાના ચીફ ઓફિસરના અરજદાર સાથેનો દુર્વ્યવહારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Viramgam નગરપાલિકામાં જન્મ દાખલા માટે આવેલા Viramgam તાલુકાના એક અરજદાર ચીફ ઓફિસર પાસે પૂછપરછ માટે આવતા તેમને ધક્કો મારીને બહાર કાઢીને દરવાજો બંધ કરી દીધો હતો. સમગ્ર મામલે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયો બાબતે ચીફ ઓફિસરનો સંપર્ક સાધતા તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો, પરંતુ પ્રાપ્ત વિગત અનુસાર તાલુકાના એક અરજદાર રિસેસના સમયે આવ્યો હોય અને ચીફ ઓફિસરને સમય પૂછતા અધિકારી દ્વારા અરજદાર સાથે દુર્વ્યવહાર કર્યો હોવાનું પ્રાથમિક વિગત મળી રહી છે. Gujarat Digital News viral video બાબતે કોઈ પુષ્ટિ કરતું નથી.
એકવાર તમે શું ચર્ચા કરો એનો કોઈ મને કોઈ પ્રોબ્લેમ નહીં, બરોબર? તમે ટાઈમ શું એ મને ખાલી કહી દો. ધક્કો ના મારો ને, બરોબર?
ધક્કા મારે આવી રીતના
થોડી મારવાના હોય.
તમારે કામ શું છે?
અમે ટાઈમનું પૂછ્યું એમને.
ટાઈમનું પૂછી.
દાખલાનું તમારે નીચે છે.
કાકા, સાંભળો. ટાઈમ પૂછવાનો અને કામ કરવાનું.